હેલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આપણે પણ મજામાં જ છીએ. કમ્પ્લેટ રસોઈ બનાવીને પછી આપણે વિડીયો બનાવવા તૈયાર થયા છે. કેમ કે આજે તો બધાને કહેવાનું છે કે ઘણા ખરા એવું કહેતા કે શું તમે ધંધો કરશો, શું ધંધો કરો છો, એવું બધું હતું, બરોબર છે. તો પહેલાં આપણે બધું જોઈ લઈએ છીએ કે આ બધી રસોઈ આપણે કમ્પ્લેટ બની ગઈ છે. તો આમાં છે રીંગણા બટાટાનું શાક, રોટલા, અથાણા અને ટમેટાનો પણ સલાડ, બરોબર છે. તો અહીંયા આપણે વાસણ ધોઈને આ કર્યા છે. તો આ બધા ઠામડા ખાલી કરી નાખ્યા છે. બાલ્કનીમાં આપણે કપડાં સૂકવી દીધા છે કમ્પ્લેટ, જુઓ. ને અહીંથી આપણે બહાર જવું હોય તો થોડુંક અહીંથી જોઈ લેવાનું બહાર, પછી પાછું અહીંથી આમને પાછું અંદર આવી જવાનું. તો અહીંયા જયપાલ ને એ બે ભાઈઓ ફોન જોવે છે, જો એ છે ને મોજે મોજ ટેસડા હો, કાંઈ ઘટે જ નહીં. હે, કાંઈ ઘટે જ નહીં એમ છે. કેમ છે? તો વાંધો નહીં, ફોન જોવો એમ ને. કેમ કોઈ બોલતા નથી બે, હું જાણા હો. જયપાલે તો બધા વર્તે છે જોરદાર. હા, તો આપણે કેટલા જો પેલો પંખો લીધો છે, એથી ગરમી થાય તો એને ચાલુ કરવાનો, બાકીનો આ ચાલુ હોય આ લીધો છે, બરોબર છે. તો હવે આપણે આવી ગયા છે આ રૂમમાં. તો અહીંયા પણ પંખો ચાલુ છે. આ બધાને લાઇટ બિલ આવશે ત્યારે શું થશે? તો અહીંયા આપણે માતાજીનું પણ કોઈ દિવસ સારું આસન નહોતું કર્યું, પણ હવે માતાજીનું દરેક ઠેકાણું સારું થયું છે. તો એથી વધારે લાગતું હોય તો આપણે અહીંથી આ બારીએથી જોવાનું પણ, આ જાળી છે મોટી બધી, તો અહીંથી પણ આપણે જોઈ શકીએ છીએ. ને આમનામ બરોબર છે. તો હું જો આ વગાડતી હતી અટાણ સુધી એમ ઠેઠર વગાડતી હતી ઘડીક, પછી એવું લાગ્યું કે બહાર ગઈ, બહાર ગઈ, પછી આટો મારીને પાછી અંદર આવી. મને એવું લાગ્યું કે હવે આપણે વિડીયો ચાલુ કરી દઈએ, બરોબર છે. તો એવું બધું હતું. બીજા નંબરમાં કે આપણે આ ગાડલા લીધા એ તમને લગભગ બતાવ્યા છે. તો બધા ગાડલા 700-700 રૂપિયાના 4 ગાડલા લીધા છે, ઓશિકા લીધા છે. એવું બધું આપણે ક્યારનું લેવાનો સમય હતો, પણ આપણે રહેતા હતા એવી જગ્યામાં, એટલે આપણે ગાડલા બાડલા કાંઈ આપણે પોહાતું નહોતું. અહીંયા આવ્યા એટલે કમ્પ્લેટ આપણે બધી સુવિધા જે જોતું છે એવું બધું લીધું છે, ખરીદી કરી છે આવીને. બીજા નંબર કે તમે ધંધો શું કરો છો, બરોબર છે.
ધંધામાં એવું છે કે અંકિતને બસ અહીં નજીક થાય છે કોમ્પ્યુટરની ઓફિસમાં, તો ડાયમંડ નગરમાં અંકિત જાય છે. કંઈક નાઇટમાં હોય, કંઈક દિવસમાં હોય, તો અંકિત એમાં જાય છે, બરોબર છે. તો મારા ઘરવાળાને મેં કીધું હતું કે હમણાં તમે હજી ખમો, બે દિવસ આરામ કરો ને, કેમ કે ગાયોના કામમાંથી માંડ છૂટા થયા છે, તો હમણાં આરામ કરો, પછી આપણે ગમે ધંધે ચડી જશું. તો એને પણ મળી ગયું છે. તો શું છે કે સોટા હાથી ચલાવવાનું ને સાડીઓમાં આ અહીંથી ભરીને અહીંથી ઠલવવાનું હોય, આ ખાતેથી જઈને ઓલે ખાતે માલ તૈયાર થઈ ગયો હોય તો તૈયાર માલ મેકી આવવાનો ને બાકી માલ હોય એ લેતા આવવાનો, આવી રીતે એને ફેરા કરવાના. તો છોટા હાથીમાં એ જાય છે, બધા ગયા છે ને અંકિત આમાં જાય છે ને હું જવાની છું કાલથી કંપનીમાં. તો જોવું છે, તો મારા ઘરવાળા મને કહે કે જા, તો આપણે જવાનું છે ટ્રાય મારવા માટે, મને આવડે છે કે નહીં, તો મારે એ કંપનીમાં જવાનું છે. તો પગાર તો એમાં સારો છે, પણ હવે જો જાઓ તો ખબર પડે, બરાબર. તો જઈશ તો તમને કહે તો આપણા વિડીયા, હું જઈશ તો આપણા વિડીયા આવશે સાંજે, એ પણ સાંજે બનાવવા જશું, આજ સાંજે બનાવશું, સાંજે મેકશું. તો રાતનો આવશે સીન કોઈ પણ, તો જોજો, સપોર્ટ આપજો, કેમ કે ધંધો તો કરવો જ પડશે કોઈ પણ, ને ગમે એ ધંધો કરશું તો જ આપણે, કેમ કે યુટ્યુબમાં હજી આપણે એટલો સપોર્ટ નથી, એટલે ધંધો કોઈ પણ કરવો પડશે. તો આમાં યુટ્યુબમાં સપોર્ટ મળી જશે તો એક વ્યક્તિ છૂટું રહે બ્લોગ બનાવવા માટે, કેમ કે ફ્રી રહેવું પડે આની માટે, ખાસ વિડીયો બનાવવા માટે ફ્રી રહેવું પડે છે. તો હું થોડીક મહેનત વધારે કરીશ, દિવસમાં કામે જઈશ, આવીને રોટલા શાક કરીશ ને અંકિતનું ટિફિન પહોંચાડવા જઈશું, બીજા નંબરમાં સાંજે પાછા વિડીયો બનાવવા જઈશું. આ રીતે મહેનત કરશું ને સપોર્ટ તમે આપજો એટલે આપણે આગળ વધશું. ને હવે આગળ આપણે જમવા બેસીશું, કેમ કે અંકિત, જયપાલ બધા ઘરે છે ને આ પણ આવે છે જમવા, તો ચારે ચાર ભેગા થઈ જાય, ચારે ચાર આપણે જમી લઈએ. બપોરનું ટાણું થઈ ગયું છે કમ્પ્લેટ, હવે આપણે જમી લઈએ ને એ આવે મારા ઘરવાળા, પછી આપણે એને મળાવીએ તો કેવું હાલે છે તમારા ધંધા પાણીમાં, તમે પણ સાંભળી લેજો ને મળીએ આપણે પછી. હાલો મિત્રો, ખાવા બપોરા કરવા. તો આપણે મરચાં
આ મસાલા સાઈઝ ને ઓલી હાદી સાઈઝ જરી હામી.
મસાલા સાસ છે, જો આ કઈ ઘટે જ નહીં. એ પાછી અંકિતની છે, થોડીક અંકિત આપશે. પછી આ સાસ આપણી છે, બરોબર.
આ છે પ્યોર હાદી.
પછી આ છે ટમેટાનું સલાડ, આ સંભારા ને રોટલા, આ પાણી નાખવાનું છે. હજી મારું શાક બાકી છે.
હા, સારી. હા, સારી ન હોય તો ખાય નહીં.
હે તો મિત્રો હવે આપણે ખાવાનું શરૂ કરી દીધું છે કમ્પ્લેટ. ઘરના સદન્યા કાંઈ ન વધે, ઘરના જ દગો કરે, બીજા કોઈ બહારના ન દગો કરવા આવે હો.
હું તો
એ તો ખબર પડી ગઈ મને.
પણ મને તો બરાબર
પણ હવે આપણે ખાઈ લઈએ, કેમ કે આ બધા ખાવા બેસી ગયા છે, ધબધબાટી ચાલુ કરી દીધું છે ને હું રહી જાઉં વાહે પછી. તો આપણે ખાઈને મળીએ ને પહેલાં આ બધાને જોઈ લઈએ કેવા ધબધબાટી બોલાવે. જો જો આ તો જો, આ તો મારે ફૂલ ગેરંટી વાળો માણસ,
એટલે ગેરંટી કેવી?
કહેવાનું નહીં એમ. જો હા હા જો આ બધી જો કેમ બાકી આથાણા ને બાથાણા.
ગાજર ખાવામાં એક એ એક્શનમાં હોય આમ
મિત્રો તમને ખાવું હોય તો આવજો, અમારી મહેમાન ગતિ અમારી ઘરે કરો, મજા આવશે.
એક્શન ના આમ અંગે.
અને આપણા હાથનું જમવા આવો. હવે અમે કરી દઈએ ચાલુ. તો હવે આપણે મળીએ ખાઈને પછી. તો મિત્રો જમી કાઢીને કમ્પ્લીટ થઈ ગયા છે ક્યારના. હેન્ડ કરવાનો સમય બહુ લેટ થઈ ગયા હતા, કેમ કે પછી તો ઘણું બધું કામ આવી ગયું હતું ને પછી સુવાઈ ગયું હતું એટલે લેટ થઈ ગયા છે. તો બધાને મેં કીધું છે આ રીતે, તો જાણી કરવીને કમેન્ટ કરજો, ખબર પડે અમને પણ, બરોબર? જે કીધું છે એ ભૂલતા નહીં, પહેલાં આપણે કીધું છે એ. ને આ રીતે અમે ભોજન પણ જમ્યા છે એ પણ તમને બતાવ્યું છે બધું કમ્પ્લેટ. તો હવે મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બના રહેજો અને લાઈક કરી નાખજો.